નર્મદા જિલ્લાની રાજપીપળા જિલ્લા જેલમાં છેલ્લા 20 વર્ષથી ઉંમરકેદની સજા ભોગવતા 4 કેદીઓની સરકારે સજા પૂરી થાય એ પહેલા સજા માફ કરતા તેમને રાજપીપળાની જિલ્લા જેલમાંથી સ્વમાનભેર જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નાંદોદ ધારાસભ્યના હસ્તે તેઓને ભગવદ્ ગીતા આપવામાં આવી હતી. સંસારી જીવનમાં પાછા ફરે અને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવા સમજણ આપવામાં આવી. ઉંમરકેદની સજા ભોગવતા 4 કેદીઓની આગળની સજા માફ કરીને તેમને જેલ મુક્ત કરવાનો નર્મદાની નવી જિલ્લા કોર્ટ બની ત્યારે આવો પ્રથમ બનાવ બન્યો છે કે તારીખ 24 ઓગસ્ટ 2023ના રોજ રાજપીપળા જેલમાં પાકા કામના 8 કેદીઓ માટે સલાહકાર સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર નર્મદા, સાંસદ, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત કમિટીના અન્ય સભ્યો દ્વારા 8 પાકા કામના કેદીઓની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાંથી 4 કેદીઓને કેસ પોઝિટિવ રહેતા જેલના વડા ડોક્ટર KL રાવને રિપોર્ટ મોકલવામાં આવ્યો હતો, જેમાં 3 કેદી 17 વર્ષ અને 1 કેદી છેલ્લા 20 વર્ષથી જેલવાસ ભોગવી રહ્યા હતા. તેઓની વર્તણૂક સારી હોવાથી તેમની આગળની સજા માફ કરી તેમને આજ રોજ જેલમુક્ત કરવામાં આવ્યા હતા. આવનારા 2 વર્ષ સુધી જો આ કેદીઓ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા જણાશે તો તેઓની માફ કરેલી સજા રદ કરવાના નિયમો સાથે તમામ ચારેય કેદીઓને રાજપીપળા જેલના અધિક નિરીક્ષક ઇન્ચાર્જ RB Makwana દ્વારા ભવિષ્યમાં સારા નાગરિક બનવા અને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા સલાહ આપવામાં આવી હતી.
રાજપીપળા જિલ્લા જેલની અંદર આજીવન કેદની સજા ભોગવતા 4 પાકા કેદીઓને, જેમની વર્તણૂક સારી હતી, જેનો જેલ રેકોર્ડ સારો હતો અને જેમને તારીખ 24/8/23ના રોજ અને સ્થાનિક કમિટીએ પોઝિટિવ ભલામણ કરતા સરકારશ્રી દ્વારા આ 4 કેદીઓ છે, હું એમનું નામ જણાવું છું: વીરજીભાઈ ખોજીલાભાઈ વસાવા, અજયભાઈ મંગાભાઈ વસાવા, અર્જુન મણિલાલ વલવી અને આશીષ કપિલભાઈ નંદા. તેઓ આજીવન કેદની સજા ભોગવતા હતા, પરંતુ વર્તણૂકને જોતા આજે સરકારશ્રી દ્વારા એમની સજામાં આંશિક રાહત આપીને હવે એમને જેલમુક્ત કરવામાં આવે છે અને શરતોના અનુસાર તેઓ 2 વર્ષ સુધી કોઈ પણ પ્રવૃત્તિ જો કરતા પકડાશે, ગુનાહિત પ્રવૃત્તિ કરશે, એમની વિરુદ્ધ કોઈ પણ જાતની એફઆઈઆર દાખલ થશે તો આ સજા રદ કરવામાં આવશે અને 1 વર્ષ સુધી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં હાજરી ભરવાની રહેશે. અમે જેલતંત્ર દ્વારા જેલમાં જે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી તો એનું અહીંયા ખાતું હતું પોસ્ટની અંદર, એ પોસ્ટની રકમ અને પાસબુક પણ એમને પરત કરી છે. આજરોજ ભગવદ્ ગીતા આપી અને પુષ્પગુચ્છ આપી, મોઢું મીઠું કરાવી અમે એમને સમાજમાં ફરી પરત મોકલીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આ બંદીવાનો સમાજમાં સારા નાગરિક બની અને એ સમાજમાં સારી છાપ ઊભી કરે. સીઆરપીસી 432ની જોગવાઈ મુજબ આજીવન કેદની સજાવાળા કેદી હોય, જેનો રેકોર્ડ સારો હોય અને કોરા 14 વર્ષ જેલમાં ભોગવ્યા બાદ એમની કમિટી રચના કરવામાં આવે છે અને કમિટીમાં જો પોઝિટિવ એમનો અભિપ્રાય આપવામાં આવે, હકારાત્મક અભિપ્રાય આપવામાં આવે તો સરકારશ્રી દ્વારા આવા કેસો માટે સમીક્ષા કરી અને જેલ મુક્ત કરી શકે છે. મોટાભાગના કેદીઓ 17 વર્ષથી ઉપરની સજા ભોગવેલ છે. 3 કેદીઓ છે 17 વર્ષ થાય છે અને અર્જુન મણિભાઈ વળવીને 20 વર્ષથી જેલમાં સજા ભોગવેલ છે.
રાજપીપળા ખાતે પાકા કામના કેદીઓ, 4 જેટલા કેદીઓ કે જે લોકો 14 વર્ષ કરતાં પણ વધુ આ જેલની સજા ભોગવી રહ્યા છે, એવા લોકોને એમની સારી વર્તણૂકના આધાર ઉપર અને એમના સારા વર્તનના લીધે સરકારશ્રી તરફથી એમને જેલમાંથી મુક્ત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આજના આ પ્રસંગે આ ચારે ચાર બાંધવોને એમનું જીવન ખુશી રહે, સુખી રહે અને એના માટે અમે એમને ભગવદ્ ગીતા આપી છે કે જેથી કરીને એના દ્વારા એમનું જીવન દર્શન સુધરે અને ભગવદ્ ગીતાના માધ્યમ થકી એમના જીવનમાં જે પણ કંઈક મુશ્કેલીઓ આવે એ મુશ્કેલીઓ દૂર થાય અને સમાજ જીવનમાં એ લોકો ખૂબ સારી રીતે રહી શકે, સારી રીતે આગળ વધી શકે અને પરિવાર સાથે બાકીના વર્ષો કેવી રીતના સારી રીતે સુખીથી રહી શકે એ માટેનું માર્ગદર્શન એમને મળી રહે. ત્યારે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી મકવાણા સાહેબ દ્વારા એમને આ ભગવદ્ ગીતા અને મીઠાઈ આપીને અને એમની સારી વર્તણૂકના આધાર ઉપર એમના જે રોજબરોજનો એમનું જે કામ રહેતું હતું એના આધાર ઉપર એમને જે પોસ્ટ ખાતાની પોસ્ટબુક ખાતામાં એમને જે ખાતા ખોલાવી આપવામાં આવ્યા હતા એને પોસ્ટબુક પણ એમને આપવામાં આવી છે કે જેથી કરીને એ પૈસાનો ઉપયોગ એક સારા કાર્યોમાં કરી શકે. મારી સાથે જેલ સમિતિના સભ્ય શ્રી કમલેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. અને આ રીતના જ્યારે સરકારનો આજે એક સુંદર અભિગમ છે કે જેલમાં સારી વર્તણૂક ધરાવતા અને સારી કામ કરતા વ્યક્તિઓને જીવન જીવવા માટે ફરીથી એક મોકો આપવામાં આવે કે જેથી કરીને એમણે જે એ ભૂલ છે એનો જેને એમને પશ્ચાતાપ થઈ રહ્યો છે ત્યારે એમને ફરીથી જીવનમાં ખુશીઓ આવે અને ફરીથી તેઓ ખૂબ સારી રીતે જીવન જીવી શકે એવી જ શુભકામનાઓ સાથે આજે અહીંયા અમે ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને આ સરકારનો પણ ખૂબ જ જે અભિગમ રહ્યો છે, ખૂબ સુંદર અભિગમ રહ્યો છે. ત્યારે સરકારશ્રીનો આવા સુંદર અભિગમ બદલ અને સરકારશ્રીના આ નિર્ણય બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
17 વર્ષથી આજીવન કેદની સજા ભોગવું છું. આજરોજ સરકારશ્રી દ્વારા જેલ કમિટીના અભિપ્રાય મુજબ મને જેલ મુક્ત કરવામાં આવેલો છે અને ભગવદ્ ગીતા અને માર્ગદર્શન આપવામાં આવેલું છે, તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું અને ભવિષ્યમાં સમાજમાં ફરી પ્રસ્થાપિત થશું અને કોઈ જાતનો કોઈ ગુનો ન બને એનું ધ્યાન રાખશું. જેલવાસ દરમિયાન સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા પ્રોગ્રામમાં સામાજિક પ્રોગ્રામ હોય, નૈતિક પ્રોગ્રામ હોય, જેના થકી અમારા કેદીઓનું માનસ પરિવર્તન થાય છે અને એ અમને સમાજમાં આગળ રહેવામાં અને જીવન જીવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તે બદલ અમે સરકારશ્રીનો અને જેલ વિભાગનો આભાર વ્યક્ત કરીએ છીએ.